I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ વર્ષ ઉત્સવ રથયાત્રા નીકળી. મળતી માહિતી મુજબ, ગોવિંદ ગુરુ લીંબડી તાલુકાના કંબોઈ ગુરુ ગોવિંદ સમાધિ ધામ પર માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાના સાનિધ્યમાં તારીખ દસ અગિયાર બે હજાર પચીસના રોજ આદિજાતિ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર અને તાલુકા વહીવટી તંત્ર દ્વારા ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિનો ગૌરવ દિવસના રોજ બિરસા મુંડાનો ઇતિહાસ જણાવ્યો. આ કાર્યક્રમમાં ગુજરાત સરકારના પુરવઠા મંત્રી શ્રી બરંડા સાહેબ, ગુજરાત સરકારના મંત્રી શ્રી રમેશભાઈ કટારા સાહેબ, દાહોદ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર, પૂર્વ પ્રમુખ શ્રી શીતલબેન વાઘેલા, દાહોદ જિલ્લાના ભાજપ પાર્ટી પ્રમુખ શ્રી સ્નેહલ ધરિયા સાહેબ અને ભાજપની સંગઠનની આખી ટીમ, જિલ્લા તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, સરપંચશ્રીઓ, મોટી સંખ્યામાં આદિવાસી સમાજ લોકો હજારોની સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને છેલ્લે લાભાર્થીઓને ચેક અને હુકમો તાલુકા પંચાયત દ્વારા આપવામાં આવ્યો હતો અને સાંસ્કૃતિક કાર્યક્રમવાળા સર્ટી આપવામાં આવ્યું હતું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
કૃષ્ણનો જન્મ આપ્યો એટલો બધો આનંદ હોય છે. બાળક ધીરે ધીરે મોટો થાય છે, ગાયો ભેંસો ચરાવવા માટે જાય છે, ખૂબ સરસ મજાની વાંસળી વગાડે છે, જમીન ઉપર સરસ મજાના ચિત્રો દોરે છે, સરસ મજાની રમતો રમે છે. પ્રાથમિક શાળાનું શિક્ષણ જયપાલ નાગની સ્કૂલમાં પૂર્ણ કરે છે. જયપાલ નાગને લાગ્યું કે બાળક જબરજસ્ત તેજસ્વી છે, ઓજસ્વી છે, જબરજસ્ત ટેલેન્ટ વિદ્યાર્થી છે. એમને જોયું કે આ બાળક ખૂબ આગળ વધશે, ભણી ગણીને મોટો કલેક્ટર થશે, મહાનાયક બનશે, તો આ બાળકને એક સારી સ્કૂલમાં મૂકવો જોઈએ. વિચાર કરે છે, મા બાપને પૂછે છે, મા બાપની સ્થિતિ એવી સારી નથી કે ઇંગ્લિશ મીડિયમમાં મૂકી શકે. છતાં પણ શિક્ષકનો આગ્રહ હતો કે English medium, German English medium સ્કૂલમાં એને મૂકો. શરત એટલી હતી કે આ સ્કૂલમાં જ્યારે મૂકવું હોય ત્યારે એને ખ્રિસ્તી ધર્મનો અંગીકાર કરવો પડે. મા બાપની ઈચ્છા નથી, પોતાનો ધર્મ છોડવો નતો, આ બાજુ બાળકનું ભવિષ્ય હતું. અને શિક્ષકના આગ્રહને ધ્યાનમાં રાખી આ બાળકને પૂરા પરિવાર ખ્રિસ્તી ધર્મ અંગીકાર કરે છે અને આ સ્કૂલમાં એને એડમિશન અપાવે છે. ભગવાન બિરસા મુંડાની શિખા હોય છે, કાપી નાખવામાં આવે છે, અલગ અલગ પ્રકારનું મિષ્ટાન એમને પીરસવામાં આવે છે. એકવાર રવિવારનો દિવસ હતો, રવિવારનો દિવસ હતો, સ્વાભાવિક છે ચર્ચમાં જવું પડે. તો ભગવાન બિરસા મુંડા અને એના સાથીદારો મુંડાઓ જ્યારે ચર્ચમાં જાય છે, પ્રાર્થના સભા થાય છે. પ્રાર્થના સભામાં પાદરી અલગ અલગ પ્રકારની વાતો કરે છે, સંબોધન કરે છે કે આ જળ, જમીન, જંગલ આ અમારું, આ તમે મુંડાઓનું છે, અમને આપી દો. ત્યારે મુંડાઓ એનો વિરોધ કરે છે, પ્રતિકાર કરે છે. ત્યારે પાદરી ગુસ્સામાં આવી જાય છે અને જેવું તેવું બોલે છે. ભગવાન બિરસા ઊભા થઈ જાય છે.
ભગવાન બિરસા મુંડાથી સહન તત્વોથી ઊભા થઈ ગયા છે. આ જળ જમીન જંગલ અમારું છે, તમને અમે કેવી રીતે આપી દઈએ? ત્યારે આ ભગવાન બિરસા મુંડાને ત્યાંથી સર્ટી કાઢી આપવામાં આવે છે અને શાળામાંથી કાઢી મૂકવામાં આવે છે. પછી આધ્યાત્મિક જીવન શરૂ કરે છે ભગવાન બિરસા મુંડા, અધ્યયન કરે છે. આનંદ પાંડે પ્રસિદ્ધ વ્યક્તિ છે, એના સંપર્કમાં આવે છે. મહાભારત, રામાયણ, ગીતા, ઉપનિષદ જેવા ગ્રંથોનું એ અધ્યયન કરે છે. ચાર વર્ષ સુધી સાધના કરે છે, ખૂબ ચિંતન કરે છે. ધર્મ શું છે, સંસ્કૃતિ શું છે, આપણી પરંપરાઓ શું છે, આવું એ અધ્યયન કરે છે અને પોતે ચાર વર્ષ એકાંતવાસ કરે છે અને જબરજસ્ત પોતાનો પહેરવેશ બદલે છે. પોતે હિન્દુ ધર્મમાં ફરી પાછા આવે છે. પીળા વસ્ત્રો ધારણ કરે છે, પીળી પાઘડી બાંધે છે, પીળી કોથળી પહેરે છે, ચાંદલો કરે છે, જનોઈ પહેરે છે, પગમાં પાવડી પહેરે છે. આવા પ્રકારનો વેશ ધારણ કરી અને ભગવાન બિરસા મુંડા નીકળી જાય છે. એકવાર રાત્રિનો સમય હતો, વીજળીનો ચમકારો તો જંગલમાંથી મિત્રની સાથે બહાર નીકળતા હતા. વીજળીના ચમકારા ગડગડ સાથે ખૂબ વરસાદ પડે છે, વીજળી પડે છે. ત્યારે એનો મિત્ર ગભરાઈ જાય છે અને કહે છે, ભાઈ તું ગભરાઈશ નહીં, હું ધરતી આબા છું, ધરતીનો પિતા છું, તારે ગભરાવાની જરૂર નથી, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ગામમાં બધા જાય છે અને કહે છે આ તો એક ભગવાનનું સ્વરૂપ છે, જબરજસ્ત વ્યક્તિત્વ છે. અને ધીરે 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 ભગવાન બિરસા મુંડા આપણા જનજાતિ સમાજના બંધુઓને સ્વધર્મ લાવવા માટેનો પ્રયાસ કરે છે. નાની નાની બેઠકો કરે છે, ખૂબ મહેનત કરે છે, સભાઓ.